સુરતમાં હત્યા સહિતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ચોકબજાર પોલીસ મથકની હદમાં પારસ સોસાયટી ખાતે યુવાનની ઘર બહાર જ હત્યા કરાતા ચકચાર મચી. તો બનાવને લઈ તપાસ કરી રહેલી ચોકબજાર અને crime બ્રાન્ચની ટીમે રેલવે પોલીસની મદદથી હત્યારાઓને ભરૂચ રેલવે સ્ટેશનથી ઝડપી પાડ્યા. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ સામે આવી રહ્યો છે, ત્યારે ચોકબજાર પોલીસ મથકની હદમાં એક યુવાનની ઘર બહાર જ હત્યા કરાતા ચકચાર મચી. વાત એમ છે કે ચોકબજાર પોલીસ મથક વિસ્તારમાં આવેલ પારસ સોસાયટીમાં રહેતા સુજલ અશોક વાટકિયાની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયો હતો, તપાસ હાથ ધરી હતી. પોલીસની તપાસમાં હત્યા કરનાર મૃતકના જ મિત્રો હોવાનો સામે આવ્યો. ચોકબજાર પોલીસ અને crime બ્રાન્ચની ટીમે સીસીટીવી સહિતની તપાસ કરી આરોપીઓનું પગેરું દબાવ્યું. હત્યા કરી surat છોડી ભાગી રહેલા ત્રણ હત્યારાઓને રેલવે પોલીસની મદદથી ભરૂચ રેલવે સ્ટેશનથી ઝડપી પાડ્યા. ઝડપાયેલા બે સગીર સાથે આર્યન દરજીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 17/11/2024ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં માહિતી એ રીતના છે કે પોલીસને માહિતી મળેલ હતી કે બપોરે અંદાજિત 2, 2:15ની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીની અંદર એક ડેડ બોડી મળેલ છે. પોલીસે તાત્કાલિક વિઝિટ કરી અને જે મરણ જનાર છે એ બાબતે તપાસ કરતા મરણ જનારનું નામ સુજલ અશોકભાઈ વાટુકિયા, જે મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી હતો, જેનું મર્ડર થયેલ હતું. અને સર, ટેકનિકલ વિગતો કરતાં જાણવામાં આવેલું હતું કે ત્રણ વ્યક્તિઓ તેની પર હુમલો કરેલ છે. તો આ અનુસંધાને પોલીસે ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ટીમો બનાવેલી હતી. surat શહેર ડીસીબીની ટીમ તથા રેલવે પોલીસની મદદથી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જેમાં એક આરોપી છે જેનું નામ છે આર્યન રાજેશભાઈ દરજી અને બાકીના બે છે એ કાયદામાં સંઘર્ષમાં આવેલા બે બાળકો છે. તો આ ત્રણને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
હત્યાનું કારણ?
આની અંદર આ ત્રણ જે આરોપી છે એ તથા જે મરણ જનાર છે ચારેય મિત્રો હતા અને બપોરે પણ એ લોકો ભેગા હતા. ત્યારે આરોપીનો એક મોબાઈલ છે એ આ મરણ જનારના ઘરમાં રહી ગયેલો હતો અને એ મોબાઈલ લેવા માટે જ્યારે મરણ જનારને ફોન કરીને બોલાવવામાં આવતા એમાં વાર થઈ હતી. એ દરમિયાન આ આરોપીને મરણ જનાર વચ્ચે બોલાચાલી થઈ હતી. એમાં ઉશ્કેરાઈ જઈ અને આ ત્રણેય આરોપીઓએ મરણ જનાર ઉપર ગરદાપાટનો માર મારી, એમાં જે આર્યન રાજેશભાઈ દરજી છે એણે ચપ્પા વડે હુમલો કરતા જે સુજલ છે એનું ઘટના સ્થળે જ મૃત્યુ થયેલું હતું.
આર્યન અને મૃતક શું કરે છે?
આર્યન જે છે એની વિરુદ્ધમાં અગાઉ ઘરફોડના બે ગુનાઓ surat ખાતે નોંધાયેલા છે અને બાકીના બે કાયદામાં સંઘર્ષમાં આવેલા કિશોરો છે, અગાઉ પણ ઘરફોડ અને મારામારી જેવા ગુનાઓની અંદર અગાઉ આવેલા છે. મરણ જનાર જે સુજલ વાટુકિયા છે એ પણ ગયા મહિને કતારગામ પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગના ગુનાની અંદર એને પણ અટક કરેલો હતો. Thank you.
Police station ખાતેમાં આવેલ પારસ સોસાયટી વિભાગ 2, એમાં આજ રોજ એક બીએનએસ 103 54 મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે ચોકબજાર પોલીસ સ્ટેશન ખાતે, જેમાં જે મરણ જનાર છે સુગમ અશોક વાટોકિયા છે, જેઓ બોટાદના રહેવાસી છે અને અત્રે છૂટો મજૂરી કામ ધંધા છેલ્લા એક વર્ષથી અહીંયા કરીને રહેતા હતા. અને એઓને કોઈ ત્રણ માણસોએ કોઈ અગમ્ય કારણસર એમની આજે હત્યા કરવામાં આવેલી કરેલી છે અને એવું હત્યા કરીને એ લોકો ફરાર છે. પોલીસ હાલ તપાસ, ગુનો રજીસ્ટર કરીને પોલીસ તપાસ કરે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.